Radhe Radhe મિત્રો. તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને આજના બાપાના દર્શન કરાવી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન આજના. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડીએ, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. આજે ટ્રાફિક પણ જોઈ શકો કે રોજ ટ્રાફિક હોય એના કરતાં ઓછી ટ્રાફિક છે.
મંગલ ભવન મંગલ
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન કરાવી મિત્રો. પહેલાં ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ગાંધી મંદિરના. ધીરેશભાઈ ગાગરિયા બાપસ્તરામભાઈ, સંજયભાઈ માવાણી બાપસ્તરામ, જય શ્રી રામ. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય મિત્રો. જિગ્નેશભાઈ દરજી અંજારથી બાપસ્તરામ. તો મિત્રો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. મુકેશભાઈ વાંસ છે બારડોલીથી બાપસ્તરામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો, ગાંધી મંદિર છે, પછી અહીંથી આપણે સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો આ છે સમાધિ મંદિર ગોસ્વામી ઈશ્વરગીરી રાધનપુરથી બાપસ્તરામ, જય શ્રી રામ.
બોલો બોલો તાર.
ના ના વાંધો નહીં. તો અહીંથી મિત્રો જોઈ શકો છો જિજ્ઞેશભાઈ દરજી અંજારથી બંને જણા લાઈવમાં જોડાઈ જાય છે. બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે. લક્ષ્મણસિંહ સોઢા બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, બાપાની ધજાના પણ સુંદર મજાના દર્શન કરી શકો છો મિત્રો. અને સવાર સવારમાં વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ બીજા મંદિરના દર્શન કરાવીએ. જોઈ શકો સમાધિ મંદિર અહીંથી બાપાનું સાઈડમાંથી, તો સામેથી દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આ છે સમાધિ મંદિર મિત્રો, બાપા સીતારામભાઈ, રામભાઈ સીધા.
એવી
ચાલો મિત્રો, તો આગળ જઈશું અને ધ્યાન મંદિરના પણ દર્શન કરાવશું.
રામભાઈ સીઢા, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, જય બજરંગદાસ બાપા. તો ધ્યાન મંદિર અને ધ્યાન મંદિર દર્શન કરાવી ક્યાં જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા, તો તેમના પણ દર્શન કરાવ્યા.
નિજ સચિવ
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બન્યા રહીજો. સવાર સવારમાં બાપાના દર્શન રોજ આપણે સવારે આઠ વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના પોણા સાતે સંધ્યા આરતીના અને રાત્રે સવા આઠ કે સાડા આઠ છે બાપાના લાઈવ દર્શન કરાય છે. ટાઈમ હોય તો જોડાઈ શકો છો. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવ્યું મિત્રો.
રામ રામ જય બોલો શ્રી રામ જય રામ જય
તો મિત્રો વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, તમારા બીજા મિત્રોને શેર કરી શકો છો.
રામ બાણ
લાઈક માટે તમારા મોબાઈલની જમણી બાજુના ખૂણા ઉપર ત્રણ ટપકા છે, ત્યાં ઓકે દેશો એટલે લાઇકનો ઓપ્શન આવશે મિત્રો, લાઈક કરી શકશો ત્યાંથી.
લાગ લગી કર
તો આ છે બાપાને સુંદર મજાનું ધ્યાન મંદિર, જોઈ શકો છો.
પર કટ કટ દેહ વિચાર નિશિ વિચાર નિશિચર ખાય કમ પહેલા કબજાગ કબજાગ
અશોકભાઈ, બાપા સીતારામભાઈ. આ બાજુ તમે જોઈ શકો કે બાપાનું વડ છે મિત્રો, અને વડની અંદર બાપાના દર્શન થાય છે, જોઈ શકો છો.
હૃદય વિહતિ તાહે ઉલ્લાસ કરે સુધાણી મતો દરિંદાય ધર્મ ગાય બાલ વર વિધિ કરે બેઠે સભા ભવરી તે ભૂપાલ હે સચિવ ચિત સબ કહે તે તા ભાસે મષ્ટ કર રહે.
અહીંથી ધ્યાનથી જોઈશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવે છે મિત્રો. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન.
સચિવ વૈદ ગુરુ તિમ જો પ્રિય બોલ સચિવ વૈદ ગુરુ
ચાલો મિત્રો આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવીએ.
વિરાજ ધર્મ તન તેની કરે હાય બે રામ હોય બે શ્રી રામ જય રામ રામ શ્રી રામ જય રામ.
આ બાજુથી પણ જોઈ શકો કે મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. રાજુભાઈ ટાટા, બાપા સીતારામભાઈ. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો. બધું બાપાની ધજા પણ સુંદર મજાની ફરકી રહી છે મિત્રો.
અવસર જાની વિભીષણ અવસર જાની
ઠાકોર ગોવિંદજી, બાપા સીતારામભાઈ, જગદીશભાઈ, બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો આગળથી દર્શન કરાવીએ ગાંધી મંદિરના નજીકથી. તો લાઈવમાં બની રહેજો મિત્રો. ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો, બીજા લોકોને શેર કરી શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો તમારો વધારે ટાઈમ નહીં લેતા આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. બાપા સીતારામભાઈ.
શ્રી રામ જય રામ હે ગુરુ હે.